મમ્મી
ત્રિશા આવી ગઈ છે.
આજે મારી મમ્મી લગનમાં કેમ કે ખાંસી બી
કઈ આવી ગઈ ત્રિશા? ત્રિશા, તું કઈ આવી ગઈ? ઘરે, હે ને? હવે આવું લીલોતરી મસ્ત વાતાવરણમાં ઠંડો ઠંડો પવન, કુદરતી પવન. અને અમારે આ આંબલો ડાહલો થઈ ગયો, ઘરડો થઈ ગયો, પણ હજુ એને વેચવાનો છે કે શું કરવાનો હશે? અમારે કેડી લાગી રહેલા છે. તીસુ કેળા બરોબર પાકવાના થયેલા છે. અને આજે આપણે વાડીમાં આવીને બેસી ગયા. દેખો દોસ્તો, અમે આવી ગયા છે શાંતિની જગ્યા, એકદમ શાંતિની. તમને બતાવું ક્યાં છે શાંતિની જગ્યા. બસ આ બસ, કોઈ માઇન્ડમાં કોઈ સ્ટ્રેસ નહીં, કોઈ ચિંતા નહીં, એકદમ મસ્ત મજાની જગ્યામાં આવીને બેસી ગયા છે. અને બહુ ડિસ્ટર્બ, ક્યારેક તો બહુ ડિસ્ટર્બ રહું ને. અને આ મારે ઘોડો. અને હવે મારી મમ્મી જવાની છે લગ્નમાં. હેલી મમ્મી જોઈએ છે. જુઓ ને ત્રિશાને તો. હા ત્રિશુ, અલી આ તો તુવર હવે ખાવા બેસી ગઈ. અને ત્રિશુને છે ને આ મમ્મી તુવેરો મસ્ત વળી ગયેલી છે બધે ને ગોબી નથી હે. અને મારી મમ્મી હવે ચાયલી લગ્નમાં. અહીંયા ગજે ગામમાં લગ્ન છે ને ત્યાં ચાયલી. હે કરેલા કને? હા, જતી જતી હવે મમ્મીને કેવું છે કામમાં હું થોડું ધ્યાન હોય. આવો સારો વાડવાન સારો ઉખેડી નાખે. હાવ ચાલી લગ્નમાં. આ કેળા દેખ તીસુ, તુવેર ખાવા તો મમ્મી આલે તુવેરના દાણા. જા જઈએ. કેટલો મસ્ત બહાર પવન આવે છે અને આને મોબાઈલ જોવામાંથી જરાય ઊંચી નહીં આવતી. હે ત્રિશા? અને એટલું સરસ જો બધે, કેમ કે હવે તમને આ રોજ જોવા મળશે મારે. આ તુવર છે પેલી બાજુ, પેલા વરસાદમાં પાણી તપાવતા. અને આ બધું આંબલા ને આંબલી. તો કોને કોને ખેતરમાં બધાને ગમે તો કમેન્ટમાં કરજો. ખેતી કરવા, ખેતીનું વાતાવરણ એકદમ ગામડાનું બહુ મસ્ત મજા હોય ગામડામાં, મસ્ત કેવું સરસ. તો Reena Rathva વ્લોગ છે ને, ત્યાં જઈને સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરી નાખજો. મને નથી બરોબર બોલતા આવડતું, પણ શીખું તો છું. સો અમે બેઠી ગયા છે આવી રીતે, કેમ કે અમારે બહાર ઓક્સિજન એકદમ એક કલ્ચર <laughs> ઝાડનો ઓક્સિજન, ઝાડનાથી જ ઓક્સિજન મળે ને ભાઈ. સો વેલ, ચલો.